નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે દેશભરમાં ઉનાળો શરૂ થઈ ગયો છે અને વધતા તાપમાનની સાથે થતી બીમારીઓ થવાની શક્યતા રહે છે આ સાથે જ લોકો કેટલીક વસ્તુઓ ખાવા પીવા માટે ઉનાળાની આતુરતાથી રાહ જુએ છે તેમાંથી કેરી એક એવું ફળ છે જે માત્ર ઉનાળાની ઋતુની ઓળખ નથી પરંતુ તેના સ્વાદ માટે પણ ખૂબ જ પસંદ કરવામાં આવે છે સ્વાદની સાથે કેરી શરીર માટે જરૂરી અનેક પ્રકારના પોષક ભરપૂર હોય છે તેમાં વિટામિન એ અને સી ની સાથે પર્યાપ્ત માત્રામાં ફાઈબર અને પ્રોટીન મળી આવે છે આરોગ્ય નિષ્ણાતનું કહેવું છે કે કેરી ખાવી એ આપણા સ્વાસ્થ્ય માટે સૌથી ફાયદાકારક છે પરંતુ કેરી ખાતી વખતે નાની બેદરકારીથી સ્વાસ્થ્યને ઘણી ગંભીર સમસ્યાઓ થઈ શકે છે અને પોઈઝનિંગ પણ થઈ શકે છે બજારમાં મળતી કેરી ખાતા પહેલાં કેટલીક બાબતો જાણવી ખૂબ જ જરૂરી છે આરોગ્ય નિષ્ણાતનું કહેવું છે કે પાકેલી કેરી ખાતી વખતે બેદરકારી રાખવાથી આરોગ્યને ઘણી ગંભીર આડઅસર થાય છે માત્ર કેરી જ નહીં બજારમાં મળતા અન્ય ફળો અંગે પણ ધ્યાન રાખવાની જરૂર છે મોટાભાગના ફળોને પકવવા માટે અકુદરતી પદ્ધતિનો ઉપયોગ થાય છે આ માટે કેલ્શિયમ કાર્બાઇડ નામના રસાયણનો ઉપયોગ કરવામાં આવે છે પરંતુ તેનો ઉપયોગ જોખમી છે અને તે સ્વાસ્થ્ય માટે પણ જોખમી છે તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાઇકનને દબાવી દેજો જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે